ભરૂચ જિલ્લાની તમામ નાની મોટી હોસ્પિટલો માટે ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ બે હજાર એકવીસ હેઠળ રજિસ્ટ્રેશન ફરજિયાત કરાયું છે રાજ્ય સરકારના આદેશ અનુસાર તમામ હોસ્પિટલે બાર માર્ચ બે હજાર પચીસ સુધીમાં રજીસ્ટ્રેશન ફરજિયાત કરવો પડશે જે બાદમાં બાર માર્ચ બે હજાર પચીસ સુધીમાં હોસ્પિટલની અરજીના આધારે હોસ્પિટલની તપાસ કરાશે અત્યાર સુધી રાજ્યમાં બોમ્બે નર્સિંગ એક્ટ મુજબ રજિસ્ટ્રેશન થતું હતું પણ આ કાયદો ચાર વર્ષ પહેલા નાબૂદ થયા બાદ ગુજરાતમાં ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ લાગુ કરવામાં આવ્યો હતો પરંતુ તે અંતર્ગત પચાસ બેડથી ઉપરની હોસ્પિટલનું રજિસ્ટ્રેશન કર્યું હતું જોકે હવે સરકારે તમામ નાની મોટી હોસ્પિટલનું રજિસ્ટ્રેશન કરવા આદેશ આપ્યો છે આ અંગે ભરૂચ સિવિલ હોસ્પિટલના ઇન્ચાર્જ સિવિલ સર્જન ડોક્ટર અભિનવ શર્માએ જણાવ્યું હતું કે દર્દીઓને ગુણવત્તાયુક્ત આરોગ્યપ્રદ સેવાઓ મળી રહે તે માટે રાજ્ય સરકાર દ્વારા આ નવા નિયમો જાહેર કરવામાં આવ્યા છે જેમાં તમામ હોસ્પિટલ અને ક્લિનિકના સંચાલકોએ રજીસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે અને આ માટે ઓન

તદુપરાંત આ એક્ટ હેઠળ નિયમો પણ બહાર પાડવામાં આવેલા છે તે નિયમો પ્રમાણે દર્દીઓને નિદાન અને સારવાર આપતી બધી સંસ્થાઓ જેમ કે ક્લિનિક્સ હોસ્પિટલ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ સેનેટોરિયમ ઇમેજિંગ સેન્ટર લેબોરેટરી નાઓએ રજિસ્ટ્રેશન કરવાનું ફરજિયાત છે રજિસ્ટ્રેશન ડિસ્ટ્રિક્ટ રજિસ્ટ્રિંગ અથોરિટી પાસે કરાવવાનું હોય છે ગુજરાત સરકાર દ્વારા દરેક જિલ્લામાં ડિસ્ટ્રિક્ટ રજિસ્ટરિંગ અથોરિટી બનાવવામાં આવેલી છે જેમાં નોડલ તરીકે ભરૂચમાં નોડલ ઓફિસર તરીકે સિવિલ સર્જનને નિયુક્ત કરેલા છે એટલે એમાં બધી પેથીઓના જેમ કે એલોપેથી આયુર્વેદિક હોમિયોપેથી યુનાની ના સારવાર આપતા બધી સંસ્થાઓએ અમારે પાસે રજીસ્ટ્રેશન કરવાનો ફરિયાત છે રજીસ્ટ્રેશન માટે ઓનલાઈન પોર્ટલ ચાલુ કરેલું છે જે ઓનલાઈન પોર્ટલ ક્લિનિકલ એસ્ટેબ્લિશમેન્ટ ડોટ જીઆઈપીએલ ડોટ ઇન તરીકે ઓળખાય છે તે પોર્ટલ ઉપર રજીસ્ટ્રેશન સંબંધી બધી માહિતી છે રજીસ્ટ્રેશન પ્રોસેસ ટુ વે પ્રોસેસ છે અને એમાં બે સ્ટેપ છે સૌથી પહેલાં બધાએ આપણી પ્રાથમિક માહિતી ભરીને પ્રોવિઝનલ રજીસ્ટ્રેશન લેવાનું રહેશે અને એના પછી એક વર્ષ પછી અથવા તો જે ગાઈડલાઇન પ્રમાણે સુવિધાઓ પૂરી કરીને પરમાનન્ટ રજીસ્ટ્રેશન માટે અપ્લાય કરવાનું રહેશે પોર્ટલ ઉપર રજીસ્ટ્રેશન માટે બધી વિગતો અવેલેબલ છે તો પણ કોઈને મૂંઝવણ જડાય તો અમારા ઓફિસમાં કામકાજના આવાસમાં આવીને સંપર્ક કરી શકાય છે